આ તરફ વિજાપુરની સ્થાનિક પોલીસને ઊંઘતી રાખીને ભાટિયાવાસમાં સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર વિભાગે રેડ કરીને વિદેશી દારૂ તેમજ દેશી દારૂનો વેપાર કરતો અને કરાવતો પૂર્વ પાલિકા પ્રમુખ ભાજપનો યુવા અગ્રણી રેણુસિંહ ઉર્ફે દીપારામ ચૌહાણ સહિત કુલ છ જણા સામે ગુનો નોંધ્યો હતો. અગાઉ પણ પોલીસે એક મરઘા ફાર્મ ઉપરથી વિદેશી દારૂ ઝડપી લીધો, જેને લઈને સ્થાનિક જાગૃત નાગરિકોમાં દેશી વિદેશી દારૂના થઈ રહેલા મોટા વેપારને કારણે ભારે ચર્ચા જાગી. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગ સેલ વિભાગને ખાનગી બાતમી મળી કે શહેરમાં આવેલા ભાટિયાવાસમાં રહેતા અને પાન પાર્લરના ઓથા હેઠળ પાલિકાના પૂર્વ પ્રમુખ અને ભાજપના રાજકીય અગ્રણી રેણુસિંહ ઉર્ફે દીપારામ ચૌહાણ નામનો યુવક પોતાના ઘરના પરિવાર સાથે તેમજ અન્ય ઈસમોને પગાર ઉપર રાખીને દેશી વિદેશી દારૂનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરે છે, જેની બાતમી મુજબ સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર દ્વારા બાતમીની ખરાઈ કરી સ્થળ ઉપર રેડ કરતા પોલીસે મોનબા દિનેશસિંહ ચૌહાણ તેમજ કિશોર વયનો વિપુલ ખેંગારજી ચાવડાને ઝડપી લઈને રહેણાંક તેમજ પાર્લરની તપાસ કરતા રોકડ તેમજ દેશી વિદેશી દારૂના કુલ મુદ્દામાલ રૂપિયા વીસ હજાર ત્રણસો ને બસો જપ બત્રીસ જેટલા જપ્ત કરીને છ જણામાં, જેમાં મોનબા દિનેશસિંહ ચૌહાણ, વિપુલ ખેંગારજી ચાવડા, રેણુસિંહ ઉર્ફે દીપારામ દિનેશસિંહ ચૌહાણ, કાળોસિંહ ભવાનસિંહ ચૌહાણ તેમજ બબો નામનો ઈસમ તેમજ વિદેશી દારૂ આપનાર બુટલેગર સહિત છ જણા સામે ગુનો નોંધીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.